તો હેલો ગાઈસ, આપ સુરેશ બ્લોગર. અને આજે યાર બહુ દિવસથી રનિંગ નથી કરી અને બહુ દિવસ થઈ ગયા છે રનિંગ કરે. તો આજે મિત્રો અમે રનિંગ કરવા જઈએ છીએ. તો યાર મતલબ બહુ દિવસ થઈ ગયા છે રનિંગ કરે એમ. દોડવા જતા હતા પણ આમ ટાઈમ બહુ થઈ ગયો, આમ પંદર વીસ વીસ પચીસ દિવસ થઈ ગયા. એટલે આજે જઈએ રનિંગ કરવા માટે. તો આજે બધા મિત્રો આવી જશે રનિંગ કરવા, તો આપણે બધા જોડે તમને મુલાકાત કરાવીએ. તો જોઈ શકો છો તમે, આ ડાયરેક્ટ શોર્ટકટ જાઉં છું વાડામાંથી. તો ગાઈસ, અને તમે બીજા મિત્રો જોડે મુલાકાત કરાવું છીએ સો આઠ જણા. તો હેલો ગાઈસ, તો અમે આવી ગયા હતા આજે રનિંગ કરવા.
પણ આ બોલ રવિડા ફોનમાં ઉતાર કોણ?
તો આયરા બધા મિત્રો, તો હમણાં તમને મૂકી દીધું કે મિત્રો બતાવીશ. તો આયરા બધા રનિંગ પાર્ટનર.
અરે બોલ્યા તૈયાર બત્તે તૈયાર
તો ગાઈસ, અમે આજે રનિંગ કરવાના છીએ. તો સોળસો મીટર સોળસો મીટર જ કરવાના છે, કારણ કે પહેલો દિવસ છે. તો કાળું, તારે કંઈ કહેવું છે આપણે? ના કાળું યાર ફોન જો એટલે એને કશું કહેવું નહીં. તો મિત્રો, આજે આજના માટે આટલો જ બ્લોગ છે આપણે.
અરે નેણો વાળા
બીજી વખત મળીએ નેક્સ્ટ ટાઈમ. તો લાઈક, કમેન્ટ, શેર કરજો, સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા નહીં મારા મિત્રો.
ઓમ કેમ કરે બુજુક બુજુક એમ કરતા આપણે આદમ બરોબર હે પૂજી પૂજી કેમ કરે કરી આ રિયલ એ આ રિયલ આ રિયલ ગયા.
આ બધા બંકાઓ રનિંગ કરનાર, બધા બંકાઓ છે રનિંગ કરવાના છે આજે. તો ગાઈસ, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
काम कदे भी करदे, फौजी ने सूट पुलिस आला ते कदे।